ઝાલોદ તાલુકામાં ઉત્તરાયણના દિવસે બે અલગ અલગ અકસ્માત સર્જાયા, છ ના મૃત્યુ. વેલપુરા રોડ પર બે બાઇક વચ્ચે અકસ્માત તેમજ બાંસવાડા રોડ પર આવેલ જૂની આરટીઓ કચેરી પર એક મોટરસાયકલ અને ઇકો કાર વચ્ચે સર્જાયો અકસ્માત. ઝાલોદ નગરમાં ઉત્તરાયણનો આખો દિવસ નગરના લોકોએ પતંગ ચગાવી, જલેબી ફાફડા તેમજ ઊંધિયું જલેબી ખાઈ, અગાસી પર સ્પીકર પર ડાન્સ મસ્તી કરી સુંદર રીતે પસાર કર્યો. પરંતુ સાંજે અંદાજિત 6:30 વાગ્યા પછી નગરમાં બે ગંભીર અકસ્માત સર્જાયા. અકસ્માતમાં સાત વ્યક્તિઓમાંથી છ ના મોત થતા નગરનું વાતાવરણ ગમગીન બની ગયું. નગરમાંથી સરકારી હોસ્પિટલ ખાતે લોકટોળા અકસ્માત થયેલ લોકોની ખબર અંતર પૂછવા પહોંચી ગયા હતા. પહેલો અકસ્માત સુખસર રોડ પર જતા વેલપુરા પાસે બે બાઇક ધડાકાભેર ભટકાઈ અને આ અકસ્માતમાં બે બાઇક પર સવાર ચાર વ્યક્તિઓ ગંભીર રીતે ઘવાયા હતા. આ ચારેય વ્યક્તિને ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે તાત્કાલિક લાવવામાં આવેલ. આ ચારેય ઘાયલ વ્યક્તિને ઉપસ્થિત ડોક્ટર દ્વારા તપાસ કરવામાં આવતા તેઓને મૃત જાહેર કરવામાં આવેલ. આ ચારેય પરિવારના લોકોને મૃત થવાના સમાચાર મળતા તેમના પરિવારજનોના માથે જાણે આભ તૂટી પડ્યું હતું. પરિવારજનોના રુદનથી હોસ્પિટલનું વાતાવરણ ગમગીન બન્યું હતું. બાઇક પર સવાર ચાર અલગ અલગ પરિવારના બારિયા જિગ્નેશ દલસિંહ, કલ્પેશ પારુ મૈડા, ગુલાબ બાબુ બામણિયા, ડામોર તુષાર દિલીપના મરણ થતા પરિવારજનોના માથે આભ તૂટી પડ્યું. તો બીજો બનાવ બાંસવાડા રોડ પર આવેલ જૂની આરટીઓ કચેરી પાસે વ્હાઇટ કલરની ઇકો ફોર વ્હીલર GJ 20 AQ 7155 અને બર્ગમેન મોટરસાયકલ વચ્ચે સર્જાયો. અકસ્માતમાં કેતન જયસિંહ બારિયા દાહોદ, અતુલ દિલીપ ગરાસિયા ઝાલોદ, સતીશ અતુલ ગરાસિયા ઝાલોદ ગંભીર રીતે ઘવાયા હતા. અકસ્માતમાં એક વ્યક્તિનું સતીશનું ઘટના જ સ્થળે મોત થઈ ગયેલ હતું. તો બીજા બે વ્યક્તિને તાત્કાલિક ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં હતા અને બંને વ્યક્તિઓને વધુ સારવાર અર્થે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતેથી બહાર લઈ જવામાં આવેલ, જેમાંથી એક વ્યક્તિને કેતન દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે પહોંચે તે પહેલાં જ મૃત્યુ થઈ ગયેલ હતું. એક વ્યક્તિની સ્થિતિ સારી જાણવા મળી રહેલ છે. નગરમાં આવી દુઃખદ કરુણાંતિકા સર્જાતા નગરનું વાતાવરણ શોકમય બની ગયેલ હતું. મૃત્યુ થયેલ લોકોના સ્વજનોના આક્રંદથી હોસ્પિટલનું વાતાવરણ ગમગીન બની ગયેલ. આ સર્જાયેલ ગમખ્વાર અકસ્માતમાં પાંચ વરેના સદસ્યોના આધારમાં એવા યુવાનોનું મોત થતાં ઉત્તરાયણનો પર્વ સૌના પરિવારજનો માટે ન ભૂલાય તેવો જખમ આપી ગયો છે. ઝાલોદ પોલીસ દ્વારા બંને સર્જાયેલ અકસ્માતોમાં તાત્કાલિક રીતે કાયદાકીય રીતે વ્યવસ્થા જાળવી તેમજ કાયદાકીય રીતે થતી દરેક કાર્યવાહી ઝાલોદ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.